નમસ્કાર મિત્રો, welcome છે અમારી ચેનલ Gujarati grammar dhamaka પર. મિત્રો, હું તમારા માટે ગુજરાતી વ્યાકરણનો એક નવો ટોપિક લઈને આવી રહ્યો છું. તે ટોપિક છે તોટક છંદ. મિત્રો, આપણે જો તોટક છંદની વાત કરીએ તો બે છંદ એવા પ્રકારના છે કે તેઓ 12 અક્ષર ધરાવે છે. મિત્રો, એને આપણે જો ઓળખવા હોય તો આપણને બંધારણ ખ્યાલ હોવું ખૂબ જ જરૂરી છે. તો મિત્રો, તોટક છંદ તો અક્ષર કેટલા ધરાવે છે મિત્રો? 12. બંધારણ શું છે મિત્રો? સ સ સ સ. આ મિત્રો બાબત ખૂબ જ ધ્યાનમાં રાખવી જરૂરી બને છે. જો મિત્રો તમને આટલું જ ફાવશે તો અને તો જ તમે છંદની પંક્તિ ઓળખી શકો છો કે આ જે પંક્તિ છે કયા છંદની છે. મિત્રો, જો તમે બેઝિક માહિતી જો ન મેળવી હોય તો તેનો પણ વિડીયો આપણે ઓલરેડી મૂકેલો છે, તો એ જોઈ લેજો, જેથી કરીને છંદમાં તમને પૂરેપૂરો ખ્યાલ આવી શકે અને પરીક્ષામાં એક પણ માર્ક્સ ખોવો ન પડે. તો મિત્રો, હવે આપણે ચાલુ કરીએ તોટક છંદ. મિત્રો, કેટલા અક્ષર ધરાવે છે? તો 12 અક્ષરો ધરાવે છે. ઘણીવાર મિત્રો સ્પર્ધાત્મક પરીક્ષામાં આવા પ્રશ્નો પૂછાતા હોય છે અને ઓપ્શન 4 આપેલો હોય છે, એમાંથી આપણે નક્કી કરવાનું હોય છે કે કયો સાચો આન્સર હોઈ શકે. તો મિત્રો, બંધારણ સ સ સ સ 4 6 યાદ રાખવાના. અક્ષર કેટલા? 12 અક્ષર. કયા છંદના? તોટક છંદ. હવે જોઈએ આગળ મિત્રો. તો મિત્રો, તોટક છંદને ઓળખવા માટે આપણે શું કરવું જરૂરી બને છે? તો પ્રથમ આપણે અક્ષરોની ગણતરી. તો જોઈએ મિત્રો તેના ઉદાહરણ. તો મિત્રો, પ્રથમ પંક્તિ છે અધરમ મધુરમ વદનમ મધુરમ નયનમ મધુરમ અસિતમ મધુરમ. મિત્રો, આ જો પંક્તિ ઓળખવી હોય તો આપણે શું કરવું જરૂરી બને છે? તો મિત્રો, આપણે પ્રથમ તો એના અક્ષરોની ગણતરી કરવી પડે છે, તો ને તો જ આપણને ખ્યાલ આવી શકે કે આ જે પંક્તિ છે તોટક છંદની હોઈ શકે. તો જોઈએ મિત્રો, કરીએ ગણતરી. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. મિત્રો, કેટલા અક્ષરો થયા? 12 અક્ષર થયા. તો જોઈએ મિત્રો, આ પંક્તિના કેટલા અક્ષરો થાય છે?
1 2 3 4 5 6 7 8 9 10 11 12. મિત્રો 12 અક્ષર થયા. તો મિત્રો બંધારણ પ્રમાણે આપણે જોઈએ તો શું વાત હતી મિત્રો કે અક્ષર 12, મિત્રો અક્ષર 12 છે, બરાબર. તો ગણ 3 અક્ષરનો સમૂહ હોય ત્યારે એક ગણ થાય, તો 4 તરી 12, બરાબર. તો જોઈએ મિત્રો એના જે ગણ બંધારણ પ્રમાણે જે લઘુગુરુ છે કે નહીં. તો મિત્રો જુઓ, પ્રથમ લઘુ લઘુ ગુરુ, લઘુ લઘુ ગુરુ, બરાબર મિત્રો, ઓલરેડી તમને આપેલું જ છે. તો મિત્રો હવે ખાસ ધ્યાન આપો મિત્રો. હવે મિત્રો જુઓ આનું જે બંધારણ છે 4 6, બરાબર. 3 અક્ષરનો સમૂહ શું કહેવાય મિત્રો? ગણ કહેવાય. તો આજે 4 ગણ છે તો 4 તરી 12, અક્ષરો કેટલા થયા? 12 અક્ષર થઈ ગયા, બરાબર. એ આપણે ગણી પણ લીધા છે. તો મિત્રો 6નું જો બંધારણ કરીએ તો 6 લ ગા, બરાબર. તો કે લઘુ લઘુ ને ગુરુ થાય છે મિત્રો, લઘુ લઘુ ને ગુરુ થયા ને મિત્રો. એ જ પ્રકારે જુઓ મિત્રો આગળ પણ સલગા કે લઘુ લઘુ ગુરુ, લઘુ લઘુ ગુરુ, લઘુ લઘુ ગુરુ. મિત્રો હવે આપણે કોઈને પૂછવાની જરૂર નથી કે આ જે પંક્તિમાં કયો છંદ હોઈ શકે. આપણે જાતે જ નક્કી કરી લીધું છે કે અહીંયા તોટક છંદ જ લાગુ પડશે, બીજો કોઈ છંદ લાગુ પડશે નહીં. અહીંયા પણ મિત્રો એ જ પ્રકારે છે સમજાવેલું છે. મિત્રો તમારે સ્ક્રીનશોટ કરવી હોય તો કરી શકો છો. અને મિત્રો આને જે પીડીએફ મેળવવી હોય તો મિત્રો કોન્ટેક કરી શકો છો. એની આપણે ટેલિગ્રામ ચેનલ પણ છે. બીજું કે મિત્રો ખાસ અમારો જે વિડીયો બનાવવાનો જે હેતુ છે એ તમને સમયસર સરકારી નોકરી મળી રહે અને તમારા મા બાપની આંખમાં એક પ્રકારની ખુશી જોવા મળે એ હેતુ દ્વારા આ જે વિડીયો બનાવેલો છે. તો મિત્રો આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને બીજાઓને પણ ખૂબ જ ઉપયોગી બની શકે. તો મિત્રો જોઈએ હવે આપણે આગળ.
તો મિત્રો જોઈએ બીજું ઉદાહરણ. વિભુના ઉરની વર વાંસલડી, તુજ રંગ બધા મુજ આ તનમાં. તો મિત્રો પ્રથમ આપણે શું કરવાનું હતું? તો મિત્રો અક્ષરોની ગણતરી. ચાલો મિત્રો કરીએ અક્ષરોની ગણતરી. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. મિત્રો અક્ષરો થયા 12. હવે આપણે બંધારણ પ્રમાણે જો વાત કરીએ તો એનું બંધારણ હતું 4 6, બરાબર મિત્રો? એટલે કે 4 તરી 12, અક્ષરો થયા 12. હવે સ લગા, સ લગા મિત્રો લખીએ, સ લગા તો લઘુ લઘુ ગુરુ, બરાબર? એ પ્રકારે બને છે કે નથી બનતું જોઈએ આ પંક્તિમાં. લઘુ લઘુ ગુરુ, લઘુ લઘુ ગુરુ, લઘુ લઘુ ગુરુ, લઘુ લઘુ ગુરુ. મિત્રો આ પંક્તિમાં પણ એ પ્રકારે બને છે, બરાબર? તો હવે આપણે કોઈને પૂછવાની જરૂર નથી કે આ પંક્તિ કયા છંદની હોઈ શકે. આપણે જાતે જ નક્કી કરી લીધું છે કે આ તોટક છંદની પંક્તિ છે. એ જ પ્રકારે મિત્રો આ પણ તોટક છંદની પંક્તિ બનશે, બરાબર મિત્રો? આ પણ તોટક છંદની પંક્તિ છે. જોઈએ એનો એકવાર મિત્રો કન્ફર્મ કરી લઈએ, જેથી કરીને બધાને ખ્યાલ આવી શકે. ખ્યાલ તો આવી ગયો છે, છતાં જોઈ લઈએ, ચેક કરી લઈએ. તુજ રંગ બધા મુજ આ તનમાં. તો મિત્રો પ્રથમ અક્ષરોની ગણતરી 1 2 3 4 5 6 7 8 9 10 11 12. હવે મિત્રો વાત કરીએ તો સલગા, સલગા તો લઘુ લઘુ ગુરુ. તો આ પ્રમાણે મિત્રો બંધ બેસતું મળે છે કે નથી મળતું જોઈએ તો લઘુ લઘુ ગુરુ, અહીંયા પણ લઘુ લઘુ ગુરુ જોવા મળે છે મિત્રો. તો મિત્રો તમને ખ્યાલ આવી ગયો છે તોટક છંદ વિશે. તો મિત્રો આ મારો વિડીયોને તમે વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને દરેક મિત્રોને આ વિડીયો ઉપયોગી બની શકે. અને આ વિડીયો બનાવવાનો ખાસ હેતુ છે કે તમને સરકારી સમયસર નોકરી મળી શકે અને તમારા મા બાપની આંખમાં એક પ્રકારની ખુશી જોવા મળે, એ હેતુથી આ વિડીયો બનાવેલો છે. તો મિત્રો વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો. જય હિન્દ, જય ભારત.